અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અતિ વરસાદથી મગફળી સહિતના પાકમાં મોટા ભાઈ કહી શકાય કે મોટા પાયે નુકસાન થયું છે. ટીંબી ગામના ખેડૂતો ભાનુભાઈ ભાલાળાની મગફળી ત્રણથી ચાર વખત પલળી ગઈ છે, જેથી ચાર મહિના પહેલા વાવેલી પાકી મગફળીનો પૂરો ભાવ મેળવવો મુશ્કેલ બની ગયો છે. ખેડૂત રામાણી ધનજીભાઈના વીસ વીઘા મગફળી પલળી જવાથી આશરે ત્રણ લાખથી કહી શકાય કે વધુનો ખર્ચ થયો છે, પરંતુ હાલ પૂરું વળતર મળવાની શક્યતા નથી. ખેડૂતો સરકારને વિનંતી કરી રહ્યા છે કે યોગ્ય સર્વે કરી અને નુકસાનના વળતર પૂરું અપાય.
આમ આ પાંચસો રૂપિયાના દાળિયા કર્યા બપોર લગી માંડવી ફેરવવા, આમાં વીસી નીકળે, પડકા નીકળે, બધું નીકળે અને આ તૂટે છે એટલી, ખરે છે એટલી, ઉગી એટલી ગઈ. અને આ સાત દિવસથી પલ્લે છે આ માંડવી. અને આ સેટેલાઇટવાળાને તો ભડવીનાઓને દેખાતી નથી માંડવી. આ એની ડોહી પલ્લી હવે દેખાહે, બીજું કાંઈ નહીં. આ ખેડૂને એને સેટેલાઇટમાં દેખાતી નથી. સેટેલાઇટમાં કોઈ ખેડૂએ બે છોડવા ગાંજો વાવ્યો હોય તો એ એનો ડોહો દેખાય. અને આ માંડવી એવડી મોટી ખેતરમાં દેખાતી નથી, આંધળીના છે.
આનો તમે કેટલો ખર્ચો કર્યો?
આનો દોઢ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો અને દોઢ લાખમાંથી પંદર હજારની માંડવી થાય એમ છે. આ ડોહો ખર્ચો કાઢતા આવે આ વીણવા.
વીસ વીઘાની સિંગમાં ચાર લાખ રૂપિયાનો ખર્ચો થયો. અત્યારે મારે હાલમાં એક રૂપિયો એમાંથી વધે એમ નથી, બરાબર. અત્યારે પાંચસો રૂપિયા મજૂરી, હજાર બારસો રૂપિયા થ્રેસર ભાડું, ચાર ચાર વખત પાંચ પાંચ વખત માંડવી ફેરવવી. અઠવાડિયાથી માથે વરસાદ પડ્યો છે, તો આમાં કઈ રીતે ખેડૂતને પોહાણ થાય એમ છે, બોલો. ને અત્યારે પલ્લેલી માંડવી ચારસોથી છસો રૂપિયામાં લેવાની કોઈ છે નહીં, બરાબર. તો ખેડૂતના ઓલા મારે એટલી વિનંતી છે સરકારને કે અમને પોષણક્ષમ ભાવ મળે, અમારી થોડીક અરજી.